વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આજે આપણે ધોરણ 6 વિષય છે આપણો હિન્દી, એનું પ્રશ્નપત્ર જે તમારે દ્વિતીય વાર્ષિક પરીક્ષા 2025માં લેવરાવાનું છે, એનું આજે આપણે અતિ મોસ્ટ આઈએમપી મોડલ પેપરનું સોલ્યુશન અને આઈએમપી પ્રશ્નો આજે આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે અને જો તમે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઇબ કરી દેવાની છે. તો ચલો વિદ્યાર્થી મિત્રો જોઈએ. તો સૌપ્રથમ તમને ત્રણ વિકલ્પો પૂછાશે. એમાં પ્રશ્ન એકનો અ કે સહી વાક્યાંશ ચુનકર પૂરા વાક્ય ફિર સે લીખીએ. એમાં પહેલો ઈશ્વર કી રચના કા, તો એની અંદર આવશે બ, અંત નહીં હોના ચાહીએ. બીજો ગાંધીજીને કૌમુદી કે, તો આવશે બ, ત્યાગ કો સચ્ચા આભૂષણ બતાયા હૈ. ત્રીજો કિતાબે હમે ભલે બુરે કા ખાલી જગ્યા, તો આવશે ક, ફર્ક બતાતી હૈ. નેક્સ્ટ બ જોઈએ કે નિમ્નલિખિત પ્રત્યેક પ્રશ્ન કે उत्तर के लिए दिए गए विकल्पों में से सही विकल्प चुनिए। એમાં પહેલો कि काव्य में ईश्वर को किस रूप में संबोधित किया गया है, तो આવશે ઓપ્શન ડી, दाता के रूप में। બીજો नेपोलियन कैसा इंसान था, तो આવશે ઓપ્શન નંબર ડી, अनूठा इंसान था। ત્રીજો एक आदमी ने सोनू से किसका उपयोग करने के लिए कहा, તો આવશે ઓપ્શન બી, ખોપડી કા. અને વિદ્યાર્થી મિત્રો, ધોરણ 6ના બીજા વિષયના પણ પ્રશ્નપત્રો મેળવવા માટે આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને અમારા જે દ્વિતીય વાર્ષિક પરીક્ષાના તમામે તમામ પ્રશ્નપત્રો છે એ વિડીયોની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં પ્લેલિસ્ટ સ્વરૂપે આપેલી છે, ત્યાં જઈને તમે તમામે તમામ વિડીયો જોઈ શકો છો. ચોથો પુસ્તકે પઢકર ક્યા કરને કી હમારી જિમ્મેદારી હે, તો આવશે ઓપ્શન બી, જ્ઞાન અર્જન કરને કી. પાંચમો છે કે સિલસિલા શબ્દ કા અર્થ ક્યા હૈ? સિલસિલા, તો એની અંદર આવશે ઓપ્શન એ, ક્રમઃ. છઠ્ઠો જોઈએ કે પયંગબર કા ઉત્તરાધિકારી, તો આવશે ઓપ્શન બી, ખલીફા. નેક્સ્ટ સાતમો જોઈએ કે યહ ભી એક પરીક્ષા પાઠ કા પ્રકાર ક્યા હૈ, તો આવશે ઓપ્શન નંબર સી, એકાંકી. ક જોઈએ નિમ્નલિખિત પ્રશ્નો કે ઉત્તર એક એક વાક્ય મેં લીખીએ. ચાર પ્રશ્નો આપેલા હશે, એમાંથી કોઈ પણ ત્રણ પ્રશ્નોના જવાબો તમારે લખવાના છે. પહેલો નેપોલિયન કી બહેન કા નામ ક્યા થા, તો મિત્રો જોઈ શકો છો અહીંયા લખેલું છે. બીજો किराएदार घर का किराया क्यों नहीं दे रहा था, क्योंकि उसने अपना ही घर, जो घर के मालिक थे उसने किराएदार को कहा था कि तू ये अपना ही घर समझना, इसीलिए नहीं दे रहा था। तो जो पत्र किसने किसको लिखा है, तो पत्र पूजन ने अपने मित्र मनोज को लिखा है। चौथो लोगों ने खाजा को क्या सलाह दी, तो लोगों ने खाजा को काजी की अदालत में जाने की सजा दी। નેક્સ્ટ મિત્રો મોટા પ્રશ્નો છે, એના મિત્રો તમને આગળ ચેપ્ટર ક્રમ આપેલા હશે, એ ચેપ્ટરમાં જઈ તમે આ પ્રશ્નોના જવાબો વાંચી શકો છો. પ્રશ્ન 2નો અ કે નિમ્નલિખિત પ્રશ્નો કે ઉત્તર લીખીએ. પાંચ પ્રશ્નો આપેલા હશે, એમાંથી કોઈ પણ ત્રણ પ્રશ્નોના જવાબો તમારે આપવાના છે. એમાં પહેલો ઇન્સાન અનૂઠા કબ કહેલાતા હૈ, તો આ છે ચેપ્ટર નંબર 2નો પ્રશ્ન. બીજો પૂજન ને મનોજ કો કઈ દિન બાદ પત્ર ક્યો લીખા, આ છે ચેપ્ટર નંબર 3નો પ્રશ્ન. ત્રીજો ખલીફાને હસન કો અપને દરબાર મેં ક્યો બોલાયા, આ છે ચેપ્ટર નંબર 6નો પ્રશ્ન.
ચોથો, તેલીઓને કેસે સચ્ચા નિર્ણય કિયા? આ છે ચેપ્ટર નંબર 6નો પ્રશ્ન. પાંચમો, પ્રધાન્યપકને દેવેન્દ્ર કે ઘર ફોન ક્યો લગાયા? આ છે ચેપ્ટર નંબર 7નો પ્રશ્ન. આગળ તમને નિમ્નલિખિત રિક્ત સ્થાનો કી પૂર્તિ કીજીએ, કૌંસમાં શબ્દો આપેલા છે, એ શબ્દો વડે નીચે જે ખાલી જગ્યા આપેલ છે ખાલી જગ્યાઓ પૂરવાની છે. એમાં પહેલો, મન કા ખાલી જગ્યા કમજોર હોના, તો આવશે વિશ્વાસ કમજોર હોના. બીજો, ખાલી જગ્યા સે બઢકર કુછ નહીં, તો આવશે દેશ પ્રેમ સે બઢકર કુછ નહીં. ત્રીજો, તુમ મુઝે ખાલી જગ્યા ક્યો નહીં દેતે, તો તુમ મુઝે કિરાયા ક્યો નહીં દેતે. ચોથો છે કે કિતાબે જ્ઞાન કા ખાલી જગ્યા હે, તો કિતાબે જ્ઞાન કા સ્ત્રોત હે. પાંચમો, કમ્પ્યુટર કી ખાલી જગ્યા આ ગઈ, તો કમ્પ્યુટર કી ક્રાંતિ આ ગઈ. છઠ્ઠો, એક દિન વાદી કે ઘર ખાલી જગ્યા થી, તો આવશે એક દિન વાદી કે ઘર દાવત થી. સાતમો, વહ તો પ્રથમ ખાલી જગ્યા મેં ઉત્તીર્ણ હોને વાલે છાત્રો મેં સે હે, તો આવશે પ્રથમ શ્રેણી મેં. અને વિદ્યાર્થી મિત્રો, ધોરણ 6 હિન્દી પછી તમારે નેક્સ્ટ કયા વિષયનું પ્રશ્નપત્ર છે એ પણ કોમેન્ટ કરજો, જેથી કરીને આપણે તે વિષયનું પ્રશ્નપત્ર તમારી માટે લાવી શકીએ. પ્રશ્ન 3નો અ જોઈએ કે નિમ્નલિખિત પ્રશ્નો કે ઉત્તર લીખીએ, તીન મેં સે કિન્હી દો. એમાં પહેલો કે ધરતી પર હર તરફ ક્યા હૈ ઓર ક્યો હૈ, તો આ મિત્રો ચેપ્ટર નંબર 1નો પ્રશ્ન છે. બીજો, હમ સભી કો ક્યા બાંટના ચાહતે હૈ ઓર ક્યો, તો આ ચેપ્ટર નંબર 1નો પ્રશ્ન છે. ત્રીજો, કમ્પ્યુટર ઓર ઇન્ટરનેટ સે હમેં ક્યા લાભ હુએ હૈ, ચેપ્ટર નંબર 5નો પ્રશ્ન છે, કાવ્ય નંબર 5. હવે છે એક એક વાક્ય મેં ઉત્તર લીખીએ, 4 મેં સે કિન્હી 3, એટલે કે 4માંથી કોઈ પણ 3. પહેલો, આને વાલા કલ કૈસા હોગા, કાવ્ય નંબર 1નો. બીજો, હમારા મન પાવન કૈસે બનેગા, આ પણ છે કાવ્ય નંબર 1નો. ત્રીજો, સમય ઓર શક્તિ કી બચત કૈસે હોતી હૈ, કાવ્ય નંબર 5નો. ચોથો, ક્યા કરને સે હમ દુનિયા મેં યશ પા સકતે હૈ, કાવ્ય નંબર 5. અને નેક્સ્ટ મિત્રો, જે તમને કાવ્ય પૂર્તિ પૂછાય છે એ મિત્રો કાવ્ય નંબર 1 અને 5માંથી પૂછાઈ શકે છે, એટલે આ બંને કાવ્યો તમારે એકવાર વાંચી લેવાના છે. નેક્સ્ટ છે મુહાવરે કા અર્થ લીખકર વાક્ય પ્રયોગ કીજીએ. તો અહીંયા અર્થ આપેલો છે, વાક્ય પ્રયોગ તમે તમારી રીતે જાતે પણ કરી શકો છો. પહેલો છે કે આઈના બનના, તો આવશે બહુ ચમકદાર બનના. બીજો, નાક મેં દમ કરના, તો આવશે બહુત પરેશાન કરના. ત્રીજો, ગંગા યમુના લહેરાના, તો આવશે બહુત આનંદિત હોના. આગળ છે તમને વાક્ય આપેલા છે, એનો તમારે વાક્ય પ્રયોગ કરવાનો છે. એકદમ સિમ્પલ છે. સુંદર તો તમે બનાવી શકો છો, યહ પેડ બહોત સુંદર હે. થોડા તો મુજે થોડા સા દૂધ ચાહીએ. બહુત તો વિદ્યાર્થી મિત્રો તમે તમારી રીતે નેક્સ્ટ વાક્ય પ્રયોગ કરી શકો છો. આગળ છે સમાનાર્થી શબ્દ. મધુબન તો મિત્રો થશે ઉપવન, બગીચા. નિશા તો મિત્રો નિશા એટલે શું થાય એનો જવાબ તમારે કમેન્ટમાં આપવાનો છે, જેનો જવાબ સાચો હશે એની કમેન્ટ પિન કરવામાં આવશે. આંખ તો થશે નેત્ર અને ચક્ષુ. ડ છે નિમ્નલિખિત શબ્દો કે લિંગ પરિવર્તન કીજીએ. હિરન તો થશે હિરની, કુમાર તો થશે કુમારી, શેર તો થશે શેરની. હવે છે વચન પરિવર્તન કીજીએ. પુસ્તક તો આવશે પુસ્તકે, સડક તો આવશે સડકે. વિરુદ્ધાર્થી શબ્દ લીખીએ. નૂતન તો થશે પ્રાચીન, સુંદર તો થશે કુરૂપતા.
હવે છે અંગ્રેજી નામો કે સામને હિન્દી નામ લીખીએ. કમ્પ્યુટર થશે સંગણક, ઇન્ટરનેટ થશે અંતરલાભ, ટીવી તો થશે ટેલિવિઝન. આગળ તમને છે 8-10 વાક્ય મેં નિબંધ લીખીએ, 8 ગુણનો છે, 3 આપેલા છે, એમાંથી કોઈ પણ એક. તેમાં આઈએમપી છે ડાકઘર, વૈજ્ઞાનિક ખોજ, વરદાન યા શાપ અને ત્રીજો છે મેરા પ્રિય ખેલ. હવે તમને ચિત્રો આપેલા છે, જોઈ શકો છો. એ ચિત્ર પરથી તમારે વાર્તા લખવાની છે, એકદમ સિમ્પલ છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતો આપણો ધોરણ 6 વિષય હિન્દીનું જે તમારી દ્વિતીય વાર્ષિક પરીક્ષા 2025 છે એનું મોસ્ટ આઈએમપી મોડેલ પેપર. તો વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઇક કરીને જજો, ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરીને જજો. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.